અઠ્ઠાણુંમાં પેલી સરકાર તૂટી તો રાજપા બનાવવામાં આવ્યું. સાતમા સરકાર ઉપર સવાલો પેદા થયા તો મહાગુજરાત જનતા પાર્ટી બનાવવામાં આવી. બારમાં સરકાર સામે પડકાર ઊભા થયા તો ગુજરાત પરિવર્તન પાર્ટીના નામે સત્તા વિરોધી મતોને વેચવામાં આવ્યા. સત્તરની અંદર ઉત્તર, દક્ષિણ, પૂરબ, પશ્ચિમ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, એ અપર કાસ્ટ હોય, એ ઓબીસી હોય, એ દલિત હોય, લઘુમતી હોય કે આદિવાસી, નાત જાત ભાત ઉપરથી ઉઠી અને લોકોએ જ્યારે પોતાને પીડતા પ્રશ્નોનો અવાજ ઉઠાવ્યો તો કાન હુરીની મારીને ગઈ. સરકાર બનાવવામાં તો સફળ થયા, પણ નર્વસ નાઇન્ટીને વિજય રૂપાણીની સરકાર અટકી ગઈ હતી. સત્તાને સાચવવામાં સફળ રહેલા લોકોએ ત્યાર પછી પણ ક્યાંય અંગ્રેજોના રસ્તે સામાજિક રીતે, ભાષાકીય રીતે, ધાર્મિક રીતે લોકોને વિભાજિત કરવાનો સતત પ્રયાસ કર્યો છે. અને એ જ પ્રયાસનો છેલ્લો તબક્કો બાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ને ભારતીય જનતા પાર્ટીએ હવા આપી અને સત્તા વિરોધી મતનું વિભાજન કરાવ્યું. અને ગઈ વિધાનસભાની ચૂંટણીઓમાં ગુજરાતના લોકોએ કોંગ્રેસ પક્ષને વિપક્ષ તરીકે પણ મુક્તિ આપી અને મૌન રહેવાનો આદેશ આપ્યો છે. એટલે લોકોના આદેશનું મારા સહિત ઘણા બધા લોકો સન્માન કરી રહ્યા છે. પણ હા, જ્યારે લોકો બોલતા થશે તો લોકો બોલશે, એ લડાઈને આગળ ધપાવવાનું કામ કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ કરશે. સતત અને સળંગ ત્રીસ વર્ષ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આજે દીકરીઓ પણ સલામત નથી, યુવાનોનું ભવિષ્ય ધૂંધળું થઈ રહ્યું છે, વેપાર ધંધા ભાંગીને ભોકો થયા છે, ભૂ માફિયા, ખનન માફિયા, ડ્રગ્સ માફિયા, દારૂ માફિયા બેફામ બન્યા છે. અઢારેય વર્ણમાંથી કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મનો અસામાજિક તત્વ હશે તો આવા બધા જ અસામાજિક તત્વોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો છે. તો ડ્રગ્સ પકડાય છે, કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાય છે. આ ડ્રગ માફિયાઓ કેમ જેલમાં નથી ધકેલાતા? લોકો અવાજ ઉઠાવે તો દારૂના ખટરા પકડાય છે, દારૂ વેચનારા લોકો એ જેલમાં કેમ નથી ધકેલાતા? ખનન માફિયાઓ એ કેમ જેલમાં નથી ધકેલાતા? શિક્ષણ માફિયાઓ એ કેમ જેલમાં નથી ધકેલાતા? ક્યાંક પ્રિન્ટ મીડિયામાં છપાતું તો દેશનો સામાન્ય માણસ એના શબ્દ ઉપર વિશ્વાસ કરતો. સત્તામાં બેઠેલા લોકોએ ક્યાંય ઇલેક્ટ્રોનિક્સ મીડિયાને પ્રોત્સાહન આપી ટીઆરપી વધે એવા કાર્યક્રમો ચલાવી પ્રિન્ટ મીડિયાના મહત્ત્વને પહેલા તબક્કે ઘટાડવામાં આવ્યું. સત્તાના સૂત્રો સંભાળ્યા પછી એ જ ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓ દ્વારા ચાલતી અમુક ગોદી મીડિયાની ચેનલોએ સરકારનો એજન્ડા ચલાવી ઇલેક્ટ્રોનિક્સ મીડિયાની વિશ્વસનીયતા ઉપર પણ ક્યાંય પ્રશ્નાર્થ પેદા થાય એવી વ્યવસ્થા ઈરાદાપૂર્વક ઊભી કરી. અને જ્યારે ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનું મહત્ત્વ ઘટ્યું ત્યારે સોશિયલ મીડિયા ઉપર કેટલી ચેનલો જે લોકોનો અવાજ બનતી થઈ. આજ કાયદાથી એ સોશિયલ મીડિયા ઉપર પણ અઘોષિત કટોકટી લાદવા માટેની સરકાર તૈયારી કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીના મિત્રો ઈચ્છે છે કે કોંગ્રેસ મુક્ત ભારત હોવું જોઈએ, પણ કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે આ દેશની લોકશાહી બનાવવા માટે અમે આજે પણ ભાજને ભાજપને આવશ્યક ગણીએ છીએ. ભાજપ વિહીન ભારતનું સપનું એ લોકશાહી માટે ઘાતક હશે. પણ હું ગુજરાતના લોકોને તમારા મારફત વિનંતી કરવા માંગુ છું કે એ લોકો શાસન ચલાવવામાં નિષ્ફળ ગયા છે. કદાચ અમે વિરોધ કરવામાં ઉણા ઉતર્યા, એ વિરોધ કરવામાં સબળ છે, એને વિરોધ પક્ષમાં બેહાડો. અને વર્ષોથી તમે કોંગ્રેસના લોકોને શાસનની ધુરા નથી સંભાળી, એકવાર અખતરો તો કરો.
નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાત કોંગ્રેસ અમદાવાદના પાલડી રાજીવ ગાંધી ભવને છીએ. મારી પાસે તમે તસવીર જોઈ રહ્યા છો, જવાહરલાલ નહેરુ, ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ અને આ સાથે જ અત્યારના ગુજરાતમાં એક અધિવેશન મળવા જઈ રહ્યું છે કોંગ્રેસનું છેલ્લા લાંબા સમય પછી. ગુજરાત કોંગ્રેસના કાર્યકર્તાઓ માટે ગૌરવની ક્ષણ પણ છે અને એક કામ કરવાનું દબાણ પણ છે. આપણી વચ્ચે paresh dhanani હાજર છે. પરેશભાઈ સાથે વાત કરવી છે અને અલગ અલગ મુદ્દે આપણે જાણવું છે કે શું સ્થિતિ છે. પરેશભાઈ, પહેલાં તો તબિયત કેવી છે? આમ તો છેલ્લા સમાચાર મળ્યા હતા, દર્શકોને પણ ચિંતા હતી, આપનો પણ એક વિડીયો સામે આવ્યો હતો. પહેલાં તો એક દર્શકો માટે કે તબિયત કેવી છે અત્યારે?
ઈશ્વરની કૃપા અને આપ સૌનો પ્રેમ, હું ખૂબ સ્વસ્થ છું, તંદુરસ્ત છું, પણ ક્યાંય મારા ગુજરાતની સ્થિતિ કથળી છે અને એની ચિંતા મને કોંગ્રેસ પક્ષના દરેક કાર્યકર્તાને અને ગુજરાતના જનજનને પજવી રહી છે. અને એ જ સરકારની સતામણીથી જે સામાન્ય માણસ પજવાઈ રહ્યો છે એને મુક્તિ અપાવવા માટે એક ગહન ચર્ચાના પ્લેટફોર્મ તરીકે દેશની આઝાદીનું આંદોલન એટલે કે કોંગ્રેસનું આંદોલન, એનું શીર્ષ નેતૃત્વ દેશભરમાંથી ગુજરાતના આંગણે આવી રહ્યું છે. ગાંધી અને સરદારને વંદન કરવા આવી રહ્યું છે. ગુજરાત સહિત દેશભરના લોકો એની સમસ્યાઓ એને સાંભળી સમજી બીજી આઝાદીની લડાઈ લડાઈનો રોડમેપ તૈયાર કરવા માટે કોંગ્રેસ પક્ષનું રાષ્ટ્રીય અધિવેશન આવતી સાત, આઠ અને નવ એપ્રિલે સાબરમતીના તટે થવા જઈ રહ્યું છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે, પહેલી આઝાદીની લડાઈનું નેતૃત્વ પણ ગુજરાતે લીધું હતું અને બીજી આઝાદીની લડાઈનું નેતૃત્વ પણ ફરી ગુજરાત લેશે.
પરેશભાઈ, જ્યારે કૌશિકભાઈ વેકરિયા સામે મોરચો મંડાયો હતો ત્યારે એક વાત હતી કે paresh dhanani is back. Pareshbhai થોડો સમય વચ્ચે શાંત રહ્યા, પછી કન્ટિન્યુ અત્યારે એક્ટિવ જોવા મળી રહ્યા છે. આવનાર સમયમાં પરેશભાઈના પર શું જવાબદારી છે અને આવનાર સમયમાં અધિવેશનમાં શું ચર્ચા થઈ છે?
કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા છું. કોંગ્રેસ એ પક્ષ નહીં, આંદોલન છે. આઝાદીનું આંદોલન, સ્વાભિમાનનું આંદોલન, અધિકારનું આંદોલન. અને જ્યારે જ્યારે લોકોના સ્વાભિમાનને સત્તાની એડીએ કચડવામાં આવશે, સત્તામાં બેઠેલા લોકો દ્વારા સામાન્ય માણસના અધિકારોને છીનવવામાં આવશે, સામાન્ય માણસના અવાજને ચૂપ કરવાનો ક્યાંય પ્રયાસ કરવામાં આવશે, તો હું અને મારા સહિત કોંગ્રેસ પક્ષના અસંખ્ય કાર્યકર્તાઓ ફરી એ લડાઈના મેદાનમાં તમને જોવા મળ્યા હતા અને ફરી જોવા મળશે.
પરેશ,
આજ લોકશાહીની અંદર ચૂંટણીઓ એ જનતાનો આદેશ હોય છે અને ગઈ વિધાનસભાની ચૂંટણીઓમાં ગુજરાતના લોકોએ કોંગ્રેસ પક્ષને વિપક્ષ તરીકે પણ મુક્તિ આપી અને મૌન રહેવાનો આદેશ આપ્યો છે. એટલે લોકોના આદેશનું મારા સહિત ઘણા બધા લોકો સન્માન કરી રહ્યા છે. પણ હા, જ્યારે લોકો બોલતા થશે તો લોકો બોલશે, એ લડાઈને આગળ ધપાવવાનું કામ કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ કરશે.
એક બે સવાલો છે. પરેશભાઈ, તમે શું જુઓ છો? કારણ કે અધિવેશન ગુજરાતમાં છે ને ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને સતત સવાલો થઈ રહ્યા છે અને આ શરૂઆત અમરેલીથી જ થઈ હતી. તમે અમરેલીથી છો ને અમરેલીથી જ તે જે પાયલ ગોટી છે તેને અડધી રાત્રે ઉપાડી લીધી હતી, અડધી રાત્રે, તેની માટે તમે લડત આપેલી છે. મારે ફક્ત એ કેસ વિશે વાત નહીં કરવી, મારે ઓવરઓલ સ્થિતિ કે ગુજરાતમાં અધિવેશન ને ગુજરાતની આ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, દર મહિને કંઈ ને કંઈ એવો કેસ સામે આવે છે કે જેમાં ગુજરાત પોલીસને પણ નીચું જોવા જેવું થાય છે.
દીકરી એ દેશની દીકરી હોય છે, એની નાત જાત કે ભાત નથી હોતી. જ્યારે દીકરીઓના માન સન્માન અને સ્વાભિમાનની વાત આવે તો સૌએ સાથે મળી એ લડાઈને આગળ ધપાવવી જોઈએ અને એ જ લડાઈનો પાયો નાખવાનો અમે પ્રયાસ કર્યો છે. પણ સતત અને સળંગ ત્રીસ વર્ષ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આજે દીકરીઓ પણ સલામત નથી, યુવાનોનું ભવિષ્ય ધૂંધળું થઈ રહ્યું છે, વેપાર ધંધા ભાંગીને ભૂકો થયા છે, ભૂ માફિયા, ખનન માફિયા, ડ્રગ્સ માફિયા, દારૂ માફિયા બેફામ બન્યા છે. અઢારેય વર્ણમાંથી કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મનો અસામાજિક તત્વ હશે તો આવા બધા જ અસામાજિક તત્વોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો છે. આ જ અસામાજિક તત્વોને ક્યાંય પોલીસ પ્રોટેક્શનમાં આગળ રાખી સામાન્ય માણસને ડરાવવાનો, ધમકાવવાનો સત્તામાં બેઠેલા લોકો દ્વારા જ પ્રયાસ થઈ રહ્યો છે. સમસ્યાઓ સો છે, સોએ સમસ્યાની જડ એ સત્તાનો અહંકાર છે. એ ગુજરાતના લોકો હવે સમજતા થયા છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે એ દર્દ અલગ હશે, પીડા અલગ હશે, પ્રશ્નો અલગ હશે, પણ એની જડ એ સત્તાનો અહંકાર છે. એની સામે હવે ગુજરાતના યુવાનો અવાજ ઉઠાવતા થયા છે. ગુજરાતની મહિલાઓ સ્વાભિમાન માટે લડતી થઈ છે. ગુજરાતના કર્મચારીઓ એના અધિકારના રક્ષણ માટે ક્યાંય નોકરીઓનું બલિદાન આપી રહ્યા છે. હમણાં જ પચીસો ત્રણ હજાર યુવાનો એના ભવિષ્યની ઉપર ક્યાંય પ્રશ્નાર્થ પેદા થાય એમ વગર કારણે અધિકારનો અવાજ ઉઠાવ્યો તો એને નોકરીમાંથી હાંકી કાઢવામાં આવ્યા. તો અસુરક્ષિત રોજગારના બાને, ચાહે એ ફિક્સ પે હોય, કરાર હોય, આઉટસોર્સ હોય, મને લાગે છે કે એ વર્ગનું શોષણ થઈ રહ્યું છે. આપ જુઓ, ગુજરાતનું કયું કોલેજ કેમ્પસ છે કે ત્યાં ડ્રગ્સ અને દારૂની હાટડીઓ નહીં હોય? શું મારો ગુજરાતનો યુવાન એને દારૂ અને ડ્રગ્સના નશાની ગર્તામાં ધકેલી એના એના ભવિષ્ય સાથે ચેડા કરવામાં નથી આવી રહ્યા? જ્યારે લોકોમાં રોષ પેદા થાય તો ડ્રગ્સ પકડાય છે, કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાય છે. આ ડ્રગ માફિયાઓ કેમ જેલમાં નથી ધકેલાતા? લોકો અવાજ ઉઠાવે તો દારૂના ખટરા પકડાય છે, દારૂ વેચનારા લોકો એ જેલમાં કેમ નથી ધકેલાતા? ખનન માફિયાઓ એ કેમ જેલમાં નથી ધકેલાતા? શિક્ષણ માફિયાઓ એ કેમ જેલમાં નથી ધકેલાતા? સવાલ કે માફિયાગીરી કરનારા બધા જ લોકોને સત્તામાં બેઠેલા લોકોનું પીઠબળ છે અને ગુજરાતના લોકો હવે સારી રીતે સમજી ગયા છે. ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે, સત્ય, અહિંસા અને શાંતિના રસ્તે ફરી પાછા ગાંધી અને સરદારનું ગુજરાત બનાવવા માટે ગુજરાતના લોકો સંગઠિત થઈ રહ્યા છે અને બૃહદ ગુજરાતનું સંગઠન આવતા દિવસોમાં આ બધી જ સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે સત્તાના અહંકારને સ્વાભિમાનની એડીએ કચડશે, સત્તાનું પરિવર્તન કરશે અને બીજી આઝાદીનો પાયો એ ગુજરાતથી ફરી પાછો દિલ્હીનો દરવાજો ખોલશે.
છેલ્લો સવાલ આપને પૂછવો છે. તમે જુઓ કે સત્તરની ચૂંટણી હતી, સત્યોતેર બેઠક કોંગ્રેસ લઈને આવીને ઘણા રાજકીય વિશ્લેષકોએ કહે કે ભાઈ કોંગ્રેસને જીતવાનું હોત ને તો એ સત્તરમાં જીતી ગઈ હોત, બાવીસની સ્થિતિ થોડી વધારે કપરી હતી. મારે એ જાણવું છે કે કોંગ્રેસની તો એક વિચારધારા છે, જ્યારે અન્ય પાર્ટીઓનો ઉદય પણ નહોતો થયો ત્યારે કોંગ્રેસમાં દેશની આઝાદીના ચળવળમાં નેતાઓ હતા, આપણી પાછળ એમના દ્રશ્યો છે. એ વિચારધારા ક્યાં ગઈ છે? કેમ યુવાનો એ વિચારધારાને પકડી નથી શકતા? આજના આજની જે સ્થિતિ છે એમાં જેમ કે ભારતીય જનતા પાર્ટી હિન્દુઇઝમની વાત કરતી હોય છે, ભારતીય જનતા પાર્ટી પોતાનો જે વર્ષોથી આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના એજન્ડા છે એ સાથે ચાલતી આવી છે, લોકો એમની તરફ જઈ રહ્યા છે, પણ કોંગ્રેસની સાથે જે લોકો હતા એ વિચારધારા કેમ છોડી રહ્યા છે અથવા તો એ વિચારધારાની નજીક નવી પેઢી કેમ નથી આવતી?
સમય બદલાણો છે, સમયની સાથે પ્રચારના માધ્યમો પણ બદલાણા છે અને બદલાયેલા પ્રવાહોની અંદર ક્યાંક પ્રિન્ટ મીડિયામાં છપાતું તો દેશનો સામાન્ય માણસ એના શબ્દ ઉપર વિશ્વાસ કરતો. સત્તામાં બેઠેલા લોકોએ ક્યાંય ઇલેક્ટ્રોનિક્સ મીડિયાને પ્રોત્સાહન આપી ટીઆરપી વધે એવા કાર્યક્રમો ચલાવી પ્રિન્ટ મીડિયાના મહત્ત્વને પહેલા તબક્કે ઘટાડવામાં આવ્યું. સત્તાના સૂત્રો સંભાળ્યા પછી એ જ ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓ દ્વારા ચાલતી અમુક ગોદી મીડિયાની ચેનલોએ સરકારનો એજન્ડા ચલાવી ઇલેક્ટ્રોનિક્સ મીડિયાની વિશ્વસનીયતા ઉપર પણ ક્યાંય પ્રશ્નાર્થ પેદા થાય એવી વ્યવસ્થા ઈરાદાપૂર્વક ઊભી કરી. અને જ્યારે ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનું મહત્ત્વ ઘટ્યું ત્યારે સોશિયલ મીડિયા ઉપર કેટલી ચેનલો જે લોકોનો અવાજ બનતી થઈ. આજ કાયદાથી એ સોશિયલ મીડિયા ઉપર પણ અઘોષિત કટોકટી લાદવા માટેની સરકાર તૈયારી કરી રહી છે. હવે જ્યારે સોશિયલ મીડિયા ઉપર ચાલતી ન્યૂઝ ચેનલો એની પાબંદી આવશે તો લોકોનો અવાજ કોણ બનશે? લોકોનો અવાજ બનનારા વિપક્ષને પણ ક્યાંય ને ક્યાંય એનું કેરેક્ટર એસેસિનેશન, એની વિશ્વસનીયતા ઉપર સવાલ પેદા થાય, એના માટે સત્તામાં બેઠેલા લોકો છળ કપટથી ઘણા બધા પ્રયોગો કરી રહ્યા છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ગુજરાતના લોકો આ છળ કપટને સમજ્યા છે. જ્યારે જ્યારે ચૂંટણીઓ આવી ત્યારે સ્વાર્થ અને ભયની દીવાર વચ્ચે એણે ગુજરાતને ગુલામ બનાવવાનું ષડયંત્ર રચ્યું. ક્યાંય સત્તા વિરોધી લોકોને વિભાજિત કરવાનો પ્રયાસ કર્યો, ભ્રમિત કરવાનો પ્રયાસ કર્યો. આપ યાદ કરો, અઠ્ઠાણુંમાં પેલી સરકાર તૂટી તો રાજપા બનાવવામાં આવ્યું, સાતમાં સરકાર ઉપર સવાલો પેદા થયા તો મહાગુજરાત જનતા પાર્ટી બનાવવામાં આવી, બારમાં સરકાર સામે પડકાર ઊભા થયા તો ગુજરાત પરિવર્તન પાર્ટીના નામે સત્તા વિરોધી મતોને વેચવામાં આવ્યા. સત્તરની અંદર ઉત્તર, દક્ષિણ, પૂરબ, પશ્ચિમ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, એ અપર કાસ્ટ હોય, એ ઓબીસી હોય, એ દલિત હોય, લઘુમતી હોય કે આદિવાસી, નાત જાત ભાત ઉપરથી ઉઠી અને લોકોએ જ્યારે પોતાને પીડતા પ્રશ્નોનો અવાજ ઉઠાવ્યો તો કાન હુરીની મારીને ગઈ. સરકાર બનાવવામાં તો સફળ થયા, પણ નર્વસ નાઇન્ટીને વિજય રૂપાણીની સરકાર અટકી ગઈ હતી. સત્તાને સાચવવામાં સફળ રહેલા લોકોએ ત્યાર પછી પણ ક્યાંય અંગ્રેજોના રસ્તે સામાજિક રીતે, ભાષાકીય રીતે, ધાર્મિક રીતે લોકોને વિભાજિત કરવાનો સતત પ્રયાસ કર્યો છે. અને એ જ પ્રયાસનો છેલ્લો તબક્કો બાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ને ભારતીય જનતા પાર્ટીએ હવા આપી અને સત્તા વિરોધી મતનું વિભાજન કરાવ્યું હતું. આજ શું સ્થિતિ છે? જે ભારતીય જનતા પાર્ટીનું હાથવગું હથિયાર આમ આદમી પાર્ટી બની હતી, એ જ આમ આદમી પાર્ટી ને આડી ધરી જ્યાં ક્યારેય ભાજપ નહોતું જીતતું એવા પંજાબમાં સત્તા અપાવડાવી. એનો સ્વાર્થ પૂરો થયો તો દિલ્હીમાં આમ આદમી પાર્ટીના હાવણાની હળિયું ભાજપે તોડી નાખી. ગુજરાતના લોકો સમજુ છે, મને વિશ્વાસ છે કે સમગ્ર વિશ્વમાં જેનો વેપાર વખણાય છે એવા ગુજરાતીઓ આ વખત ત્રાજવે તોડી અને લેખા જોખા કરવાના છે, એનો મત બગાડવાના નથી.
પરેશભાઈ,
એ એના દરેક મત નામના શસ્ત્રથી સત્તામાં બેઠેલા લોકોના અહંકારની નાભી વિંધાય એનો નિર્ણય મને લાગે છે કે આવતા દિવસોમાં ગુજરાતના લોકો કરશે.
એક એક વાત એક વાત ખાલી ટૂંકમાં જવાબને નાનો જ સવાલ છે. તમે આમ આદમી પાર્ટીનું કીધું, કારણ કે મેં પોતે એક વિશ્લેષણ કર્યું હતું, મને લાગે કોંગ્રેસે તો પહેલાં કરી દીધું હશે કે ઓગણીસ એવી બેઠક છે, વિધાનસભા બેઠક, કે જ્યાં જેટલું માર્જિન કોંગ્રેસની હારનું છે એના કરતાં અમુક પાંચસો હજાર બે હજાર મત આમ આદમી પાર્ટીના આવે, એટલે કદાચ આમ આદમી પાર્ટી ના હોત તો જીતી શકત. અને મેં અમુક લોકો સાથે વાત કરી તો એમણે પણ કહ્યું કે પચાસ આજુબાજુ બેઠક તો કોંગ્રેસ વર્ષોથી લાવે જ છે, આજુબાજુ બેઠક આવતી, પણ સત્તર સુધી બેઠક જાય એ સીધી વાત છે કે મતોનું વિભાજીકરણ થયું. તમને શું લાગે કે ચાલો એક વખત માની લઈએ કે બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટી ન હોત તો સ્થિતિ કેવી હોત? અથવા
<laughs> હું ખૂબ વિગતવાર કીધું છે કે જ્યારે જ્યારે અહંકારી શાસકોની સત્તા ઉપર પડકાર પેદા થયો ત્યારે સત્તા વિરોધી મતને વેચવા માટેના છળ કપટનો ભોગ ગુજરાતની પ્રજા બનતી આવી છે. લોકશાહીની અંદર વૈચારિક મતભેદોના પાયા ઉપર તો લોકશાહી ફલી ફૂલી અને ઉછરી. ભારતીય જનતા પાર્ટીના મિત્રો ઈચ્છે છે કે કોંગ્રેસ મુક્ત ભારત હોવું જોઈએ, પણ કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે આ દેશની લોકશાહી બનાવવા માટે અમે આજે પણ ભાજને ભાજપને આવશ્યક ગણીએ છીએ. ભાજપ વિહીન ભારતનું સપનું એ લોકશાહી માટે ઘાતક હશે. પણ હું ગુજરાતના લોકોને તમારા મારફત વિનંતી કરવા માંગુ છું, એ લોકો શાસન ચલાવવામાં નિષ્ફળ ગયા છે. કદાચ અમે વિરોધ કરવામાં ઊણા ઉતર્યા હશે, એ વિરોધ કરવામાં સબળ છે, એને વિરોધ પક્ષમાં બેહાડો. અને વર્ષોથી તમે કોંગ્રેસના લોકોને શાસનની ધુરા નથી સંભાળી, એકવાર અખતરો તો કરો. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે નવી પેઢી અકસ્માતે એક વખત અખતરો કરી અને કોંગ્રેસને શાસન સોંપે, એના અધિકારોનો અવાજ એ કોંગ્રેસ પક્ષ બનશે, એટલો વિશ્વાસ અપાવું છું.
આરો ટૂંકમાં બાવીસમાં ના હોત તો સરકાર બનાવત કોંગ્રેસ, આમ આદમી પાર્ટી ના હોત.
સાતમાં પણ સરકાર બની શકી હોત જો મજપા ન હોત, બારમાં પણ સરકાર બની શકી હોત જો ગુજરાત જનતા પરિવર્તન પાર્ટી ન હોત, સત્તરમાં બધા જ લોકો એક થયા તો ક્યાંય શામ દામ દંડ ભેદથી સરકાર બચાવી, નર્વસ નાઇન્ટીને ભાજપ આઉટ થઈ ગયું. ફરી પાછા બાવીસની અંદર આમ આદમી પાર્ટીનો હાવણો હાથમાં લઈ અને ભારતીય જનતા પાર્ટીએ વિપક્ષને પૂરો કરવાનો પ્રયાસ કર્યો અને એ વાત હવે ગુજરાતના લોકો સારી રીતે સમજી ગયા છે.
જી, ધન્યવાદ.
Thank you.
તો આ હતા પરેશભાઈ, ખુલ્લા દિલે ચર્ચા કરી છે. તમે જુઓ કે કોંગ્રેસના નેતા આ પ્રકારે સીધી વાત કરે એ પણ એ એ પક્ષને લઈને કે જે પક્ષ સાથે ભૂતકાળમાં ગઠબંધન કર્યું છે. બહુ મોટી વાત કહેવાય. પરેશભાઈ ખુલ્લા દિલે વાત કરી દીધી છે. હવે આમ આદમી પાર્ટીના નેતાઓ જો સાંભળતા હશે તો એ પણ હવે વિચારશે કે આવનાર સમયમાં શું કરવું. એક તો ડખો ચાલી રહ્યો છે વિસાવદરનો કે ગઠબંધન થશે કે નહીં, ઉપરથી આ નિવેદન, જોવું રહ્યું શું થાય છે. એક વાત તો સીધી છે, નુકસાન થયું છે, પણ હવે આવનાર સમયમાં કઈ રીતે ડીલ કરવી એ બંને જોવાનું છે. Gujarat Tak સાથે આપ જોડાયા, અહીં સુધી વિડીયો જોયો, ધન્યવાદ. ચર્ચા પસંદ આવી હોય, પરેશભાઈની વાત સત્ય લાગી હોય, લાઈક કરજો, કોમેન્ટ કરજો, આપનો અભિપ્રાય આપજો, જે પણ હોય તેમના સમર્થનમાં હોય, તેમના વિરોધમાં હોય. વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરજો. ધન્યવાદ.